હમ રાતે વધુ બધું આવ્યું છે, મેન બે આવ્યો તો હમ તે ટાટીઓમાં તો ઉલાડી મેલી, હું તો અડધો પલળી ગયો. હમ અને મફળે કાઢવા લાગુ છે, મારો ભાઈને એ કોઈ ઠેકાણો નહીં, ઊંઘ્યો છે. હમ તે જાવું તો પડશે, તારા પાસે શું કરું? કોઈ લગી બુદ્ધિ જ નહીં ને. આટલી ગણ તો બીજો ભાઈ હોય તો બોલાવા ના આવ્યો હોય. હમ હું તો કહે જ ગયો હોય આટલી ગણ, પણ સાપડું માર તો ઉડી ગયું તું. હમ તે જો ભાગ તે ભાઈ તો કઢાઈ પડશે. હમ મને નેનો ભાઈ છે તે ધાબા વાળું નવાઈનું ઘર બનાવ્યું છે તે. હમ મોય બેઠા બેઠા રહ્યા છે પાછા તાણા. હમ તો છે ભાઈ એ ના હમ ભાઈ આકા કઈ યાર, હું આ મેં બે આયા તને તો ભણ શકા નહીં, મફળે મફળે પલળી ગઈ છે પાછી.
હા
હમ અને હું મારું અડધું સાપડું ઉડી ગયું.
જો આવ્યો મેં
હમ તારા પાસે આબુ ના પડે યાર, મફળે કાઢવાની છે, બધું પલળી ગયું છે.
તે ક્યાં જવું?
હમ લે હેડ, ઓ ઢાળિયા બાળિયા તૂટી જાય છે પાછા તારા પછી.
ક્યાં જવાનું છે?
હમ હા લેતા પછી પછી કે મારો મોટો ભાઈ છે મને બોલે છે.
પાવણ લેતા આવું.
હમ તારા પછી હમ તારા પછી બોલતો નહીં એટલી ઘડી.
આ મને તો ખબર નહીં ત્યાં વરસાદ આવ્યો ત્યાં વરસાદ આવ્યો.
હેડ હેડ, મોડું થાય છે. હમ જય હે ધાર્યું છે મેન બે. હમ અને બીજો હા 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 સુરભાની પેલા નરાભાની મગફળીઓ તો કાળી મેચ થઈ ગઈ છે. હા આપણી તાર શું દશા થઈ છે?
આપણે તો જોઈ જબમાં ફર્યો છે.
હું ધૂળ ધોળી દાબ સા કે હું ઊંઝા હે ઊંઝામાં જ ઊંચા નહીં આવતા તારા પાછા.
ચાલ, મને તો ઊંઘ આવે,
હમ તારા પાછા એ તો એક તો નાનો ભાઈ છે કે હું બોલતો નહીં એટલી ઘડી.
ઊંઘ આવે મને તો.
આ જોજે આ મગફળીઓ ના ના હમ કાળી મેચ થઈ ગઈ છે. હું નીકળે ધૂળ તારા પાછા હે ઉતારો.
મોટા ભાઈ હે તો કઈ નવાઈ ગયો. હા, ઊંઘ આવે મને તો,
હમ ઊંઘતા આવે મને ઊંઘતા આવે છે તારા પાછા.
ઊંઘ આવે.
હમ હું કઈ છે તારા
આ બે ચા મછા આયા,
મજૂરી કર્યા વગર થોડું ચાલશે. હમ હું તો એક રૂપિયો નહીં આલું પાછો તારા પાછા.
મને તો જોર આવે.
હમ વળી નાનો ભાઈ છે કે.
ત્યાં છે માન્યો મજૂરી કરી છે ત્યાં
હમ હા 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 સુરાબા શું કરે છો?
બોલતા બોલતા હેડ્યા.
શું કરે છો?
મારી મગફળીની હાલત તો જો કેવી થઈ ગઈ છે.
હા હમ થઈ તો જી છે, કાળું મેચ થઈ ગયું છે.
તારે પછી
હમ આ જોજો
ઊંઘ આવે મને તો,
એ તો
એ મૂર્ખા ઊંઘવા નહીં આયા. હું તારા પાછા.
એ ઊંઘ આવે.
જો જાણુભાઈ,
બોલ,
હમ
તઈને તો કોઈ પડી નહીં, પણ તને કોઈ પડી કે નહીં પડી?
આ જો આ જો આ બે ભાઈ.
અમારી માં ફરી જોઈ જપા
હમ ભર મૂર્ખા તારા શરમ આપી જો. હું આ બે ભાઈ મરી સમજીને જોજે પાછા ફેવડે છે. હું આ તો આ બાર બપોર ત્યાં તું ઊંઘવાનું કરે છે.
તારે
ઊંઘ આવે મને, ઊંઘવા જતી. હા, ગયો
એ અમર તો ઊંઝે ઊંઘ આવે એમ નહીં. અમારે પમદાડું સોની પહેરાવી હતી, પણ હું ખાક પહેરાવી મફળીઓ જીવી થઈ ગઈ, કાળી કાળી મેસ.
હમ
અને આ તો વિચાર હતો કે હું ને આજ મફળીઓ કાઢી અને
અરે હમ
એ ઊંઘવા ને કઈ ને કોક ન્યા
પમદાડું સોની પહેરાવું.
હું ધૂળ ઊંઘવા જાય. આ જો આ બે ભાઈ કહેવાય. હમ તું તો મારો ભાઈ છે કે દુશ્મન દુશ્મન છે? હમ
જે માં ફરી જો ચાબી હે, માં ફરી જો જાય.
તો તમારી મફળીઓ જો હે, તમારી જોતા હમ
ના ના હેજો હું એ સુરાભાઈ શું કહું, છોકરાનું મુહૂર્ત જોવડાવ્યું છે. હમ પણ મારો ભાઈ તો માથા પડ્યો છે પાછો. હમ શું કરવું?
તમારું જીવ આવશે આવશે છે.
હમ આમ જે તો છેડ આવ્યો છે.
આ બગાવને પાછા જોજો.
હમ આ
હા,
ઓવા.
આ મફળિયા કાળી મેચ થઈ ગઈ છે. હમ
એ તમારે આવશે ને.
આ અમારા ભાઈ છે મોટો. હા, અમારા કશી જાય ભાઈ ચંચાઈ કયા હોય કઈ હવે ચણી કરવાની હોય ભાઈ ભાઈ કામ અમારે એક વીઘો આવી ને એમાં ચણી કરે ચાલ.
તમારે તમારે મગફળી કેટલી છે? એવું આમાં તો જો કે બધું રમા ભમર થયા, દોણા બોણા બધું પડી ગયું.
અમારે જોઈ જ પછી પણ મોનતો જ નહીં એમાં ભાઈ.
એ મૂર્ખા હેડ હમ હેડ હેડ વાતો કર્યા વગર.
આવ્યો આવ્યો
જો અમારે છે ને આમાં નર્ભર નહીં પડી કોઈ, કારણ કે આખો દાડો મારો ઓછો દોસ્તને હંગતી ફરે હે અને કોઈ કોમ ધંધો કરતો નહીં.
હમ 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 યાર તમે બે ભાઈ છો તે સારું છે. હું અરે મારે તો ઊંઘામથી ઊંચો નહીં આવતો, તારા પછી શું કરવું? હમ હમ
જાણુભાઈ, આ મારે પરોને પરોને લાવો હો, ખેંચી ખેંચી કીધું કે તારી બૂન પહેણે હે, તે મારે આપણે આપણે મફળો કાઢી અને ગંજમાં લઈ જઈએ.
હમ હમ ના ના લઈ જાય પણ હું
હા, તો કોઈક પચીસ રૂપિયા ભરીએ તો કોઈક સોડી પહેરાવીએ, પણ હું ખાક પહેરાવું.
હમ
હવે સોડી મફળીઓ કાઢી કાઢી ભેંસ થઈ જશે, મને તો રોવાનું હવે.
થઈ ગઈ છે.
તું પૈસા બી હોય ને.
હવે શું કરવું છે સુરાભાઈ? હવે મારે છોકરા મુહૂર્ત જોવડાવ્યું છે પાછું. હમ પણ ભાઈ કેની પેલી એક કરે એવું છે લાગે છે મને તો.
હું શું કહું, એ નરભા, તું હેડ લે, એ તો મારા ઓળખાણ કોઈ પડી જ નહીં.
હા તારા પછી હું હેડ ઉતારો.
તારો
આઈએ છીએ આમ કોઈ મફળિયા લઈને નહીં જતું રહેવાનું કોઈ.
આ તો બહુ ઊંચા વાત કરે છે કે અહીં ઊંચા મફળા બફળા કે પણ તું મારે હું યાર યાર જો ભાગ આગો ચા હોય ના હોય કોઈ મારે ઘેર ભાઈએ હું અહીંયા મને તો
ઓહો ના આના વાળી ના, મારે તો આબુ તો મારો ભય લોહી પી જાય કે મગફળીઓ પલળે હન, આમ થાય છે ને તેમ થાય છે ને. મારે તો આબુ નતો, મને તો કંટાળો આવે મગફળી એમ તો.
મને તો ઊંઘ આવવા પાડી કે ભાઈ ઘેર પા હો.
આ ધોકા દિવસ તમારા ખેતરમાં જો કા
મારા તો મારા ભાઈ એક તો ચોથી આવા ઉઠાવા મારા અધર ચાવ મારી હુઈ જાવ ઘરમાં ફરક તું એકા પાછો બાય એવું કહું મારે હવે ત્યાં તો આખો આ કોમ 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 એટલે હું
ઓહો ના, એવું જ કર્યા જેવું.
હા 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 હમ જો જો સુરાબા, હમ જો મારી મફળિયાની દશા કરી છે.
હું તાનો
મફળિયો નહીં એટલો તો આળો છે. હા અલ્યા મૂર્ખા, તને મજૂરી હું પૈસા હાલતો તો શું કરવા તું કે મારે મજૂરી ના હાલવાના છે?
તો કાં બાકી યાર
અને ઓય આળો તો કે ન્યા દાઈ તો છે નહીં. હું હું કરી તું હું હું મૂર્ખા ઉજી જાય
જે હું હું જી જાય તો જાય
ને એ જણા બા રવા દે, રવા દે.
ખબર નહીં પડતી. હમ અરે સુરાબા તમે જુઓ તો ખરા.
એ હોય સમજાઈ ગયો છે અહીંયા
હમ મારી મફળિયાની દશા તો હું કરી છે. હમ તારા મૂર્ખા ખબર પડતી નહીં
હોય
એ જાનુભા,
કીધું. હમ તને ખબર નહીં પડતી તારા બધા.
છોકરો
હું છોકરો છે તને ખાય તું હું તું તને
સમજાઈ ગયો છે અહીંયા કહો આમાં હોબો ભાઈ ગયા આમાં
ભત્રી, એ
ખબર નહીં પડતી. હમ
જાય
ભત્રીજો અડધો ગોડો હો, કોઈ ખબર પડે.
તારા બધા હમ હું બોલતો નહીં એટલે કે અલ્યા મોટા ભાઈ તો હોકાય હું.
ત્યાં અહીંયા હું મારવા આવા મોટા ભાઈ હશે જાય
હમ પણ તારા આ તું જોતો ખરો આ આળો મફળિયામાં આટલા તારા પૈસા તું મેલ્યા હોમાં મને ક્યાં છે. હમ હું ધૂળ મજૂર ના આલ્યા છે કે આ આળો તો તું જો લગી એ ખબર પડતી નહીં.
આ આપણી માં ભય હા એ તો અહીં દેખાતું
હમ હું ધૂળ હાલી પેલા નરાભાઈ ની જો અને પેલા સુરાભાઈ ની જો અને હોય તો એને ચું. હમ
મારી વાત તો તારો ભત્રીજો હે ને એ મારે ભાઈ
ભત્રીજા નહીં, મારો ભાઈ છે. હમ નેનો.
ભાઈ ભાઈ ભાઈ
હમ હમ હમ
ને તો હું એવું કહું, જો તારે હે ને એવું મારે હે, મારે જો બધું કાળું કાળું મેં થઈ ગયું. કાલ કીધું તું હું કોઈ કઢાવવાનું તો મારું ઓછો આવ્યો ના, તો હું શું કરું બોલ?
યા,
આમાં આમાં એને મારે તો કોઈ મેળ પડે એમ લાગતું નહીં.
ના ના, એમ નહીં સુરાભાઈ, હું એવું નહીં કહેતો.
તાને પછી
હમ પણ યાર તમારે તો આરો નહીં, તમે તો મજૂર કરનાર, હું બહાર ગયો.
મને ખબર. હમ
હમ અને મારા મજૂરીના મૂર્ખાન પૈસા આલતો તો.
હમ
હમ તે શિકાર હું કર્યું હું ના કરી, આ તમે જુઓ તો ખરા. મને તો મારો તો બિયારના પૈસા ઉભા નહીં થાય. હું હું મૂર્ખા, હું હું લુખવા આવે છે ધૂળ ઉપર.
ના જોવાય ના હોય એમાં એવું હોય આપમાં
હમ ચાલો પછી
એ વાત સાચી.
ભરે છે.
ખબર પછી ખસા ખો.
એ તારે
અરે આરો તોડવાનું કર. હમ મેદાન કર.
ભાઈ, એ ભાઈ જો આ તો આપણે તો તોય આપણે મફળી હારી, તું તો મને બોલ બોલ કરા જોજે જણા બાને મફળીમાં આળો કેટલો ઉભો અને તોય તું મને બોલે.
હમ હમ તારો
હા
જો ભાઈ, આપણે બુલ પહેરાવાની એટલે આપણે સમજવું પડે.
ખબર
તું ચમ આમ કરે હે? તું ભાઈ બંધન વાદે રખડા જોજે, આ બે લાફા માર્યા એવું તો હું નહીં કરતો, હું તને લાફા નહીં મારતો, પણ તારે એને સમજવું પડે કે પંપ ચોથા દાદા મુન્ના વિવાહ છે તે આપણે
જો જો જો. હમ તું જો,
આ જોહો ચઢાવા આવ્યો હોય કે ચઢાવા આવ્યો હોય જોહા
સમજવું પડે.
ચલાવતો નહીં, તને ખબર ના પડે પાછી.
ચઢાવા આવ્યો હોય.
હમ
અમે હારા માટે કહીએ, તમારા માટે. તમારે કોઈ આવશે હે?
મારો છોકરો પૈડા છે, મારો ભત્રીજા થાય.
જોજે બસ કઈ કઈ પહેલા
હું અરે આ સોમવારનું મુહૂર્ત જોવડાવ્યું છે. હું અને આ મહિના જે તો વિવાહ છે પાછા.
તો તો પછી તને
હમ
ના તો કંકોત્રી અમને આવી ગયું પણ
આ
ના ના, આપડે એક જ છેઠા પાડોશી છે.
આ
હમ આ લે વગર હું રહેતો છું યાર. હું દાલો પાછા
આ ગયો કો ઓછો નહીં, આ ચઢાવા આવ્યો હોય કઈ
તારાથી મોટા છે યાર, મોટા ના બોલાય. સોનો મોટો પાવડો મૂક અને આ પટા તોડવા માંડ. હમ આ આખું છે તો તારે નવરું કરવાનું છે.
જે મજૂર બોલાઈ ગયો,
હમ પાછું તો
મજૂર બોલાવા
તો હું
મજૂર હું ધૂળ બોલાવે છે.
મજૂર બોલાવું.
હું કહું છું, તમે આટલા બધા કોટા થઈ ગયા તો તારે માફાને મજૂર નતો મેલ્યો?
હમ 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 અરે ભાઈ, મારે ડેરીનો તો હું આ મૂર્ખા નાલતો તો. હમ તે શિકાર હું કર્યું હું ના કર્યું, મફળિયો મારી કાળી મેચ તો ભલે મેં આ એક થઈ ગઈ.
ભાઈ, એ ભાઈ આ તો મફળીઓ તો કાળી ભેંસ થઈ ગઈ.
હમ પણ તાણા પણ આ કોટા તો નતા કરવાના.
અને આમ કેવી ગયા કે તું છે બચાવવા પેલા
હમ એ મૂર્ખા એવું ના, તું સોના મને કોટા તોડ. હમ પૈસા તારા આલવાના છે, હું નહીં આલું પાછો.
મજૂર બોલાવું, મજૂર બોલાવીએ
તારા ભાગમાં એક રૂપિયો નહીં આલું. હમ બોલતો નહીં એટલી ઘડી ભાઈ.
મારા આના તારા બોલા
હમ
જો તું મારા છોકરાની ઉંમરનો હ તો તારો ભાઈ કે નહીં સાચું કે લ્યા.
કાંઈ.
તારા પાછા.
હું પાછું તારે ને સમજવાનું અને તારે ક્યાં કરવાનું.
હમ હમ
તારો પેલો નેનો ભાઈ પહેરાય તો તારે પૈસા નહીં જોઈએ?
હમ તારા પાછા
અહીંયા પૈસા તો પૈસા આગળ આગળ હાથ ઊંચા મને કોઈ
હા, તે પહેરાય તો આ આ આ કુલ લ્યા વીસ રૂપિયામાં કોઈ પકડે એવું થઈ ગયું તારા.
ના, કાળું મેચ કરી મેલી દીધું છે.
કોઈ ના પકડાય.
તો પછી તને આ તો આ મફળી તો આ કોટા તો જો કોક સાહેબ જોવા આવે મફળીનો ભાવ તો હું ખાટ લે તારા.
વીસ રૂપિયામાં વીસ રૂપિયામાં મફળી હોય
સુરાભાઈ, મારા તો હું કહું છું, પણ મજૂર આ બિયારના પૈસા ઉભા નહીં થાય. હમ મૂર્ખા, હું અડે છે છેટો તું. હમ
પણ જોવાનું તો આવે એમાં.
એ ભાઈ પણ તમે શું લેવાનું, આપણે તો મફળી તો હારી હે.
તારા પાછા. હમ
આપણે તારું પછી
દુઃખ થાય છે. આ મારો ભાઈ બન છે પાછો પાક્કો. હમ દુઃખ થાય.
તારે મારે અમે બે ભાઈ ને એ જીગરી હતા.
ચિંતા મત કરો, જે થવાનું થઈ ગયું. હમ આ મૂર્ખા હું ઉભો રહ્યો છે.
હમ
હમ કોટા તોડવા મન હું આવું છું ઠેતર મજૂર લઈને, હું કરું તારા? હમ હેલો સુરાભાઈ, આબુ હોય તો. હમ
હા, અને તું એ તું એ છે તારે ઈ અને તું એ પાથરા ફેવર ફટાફટ માં આવો.
હમ
ફેવરું જો
હમ
હવે ખોજે મુક. ઓ પાછો બે હિલા તો બે જણા થાય. હમ ના ના પછી
ઓ બા,
તારો ભાઈ જો કા કેવું કરે હે,
એ તો અહીંયા કોકો મુજે કો ઓછો નહીં કે મજૂરી કરે કે કો ચકો ચકા કો મજૂરી કરે કે જી
કોઈ ના કરે તડકાના મારા જો કે આખો દાડો પાથરા ફેવરાય ફેવરાય કરે. ચાર દાડાથી વરસાદ આવે કે ફેવર પાથરા, તો એ ફેવર ફેવર કરું આખો દાડો.
એટલે મજૂરી કરો.
ઊંઝો જવા જાય પચાઈ નાખો ભાઈને તો હવે નહીં જાખો મારો.
એવું ના કરાય યાર, તારા તો શું તારો ભત્રીજો પરણાવે એટલે એવું ના કરાય. તું એવું કરતો ના કોઈ દાડો.
ત્યાં હું આખો આ કામ કયા કયા કયા
હે તાન તું કોમ કર, હું જઉં તાન મારે.
અલ્યા આ તો હું કરે છે? હમ
આઈ જા
ભાઈ જો તારો ભાઈ હે
હે ને ભાઈ, તારે ખબર નહીં પડતી?
આઈ જા જો આતા જો આતા ચાલ એ કામ કહીશો કઈ નહીં કહીએ નહીં કહીએ આઈ ગયા ન્યો વાકન છોરા ઉભા નહીં કે આઈ ગયા વાકન અહીંયા કોણ કહો પછી ચાલ.
હું તાચી રહ્યો તારો મને ખબર છે. હમ આ કોટા તોડ. હમ થોડો માનો તારા પછી. હમ કોણ કરે હે?
ભાઈ લોહી પી ગયો ને, ગરમી લાગે હે ને તો પાથરા ફેવરાય ફેવરાય કરે હે. તું તો નાઈ ગયો ભાઈ. હજુ જે લીલો ગાળા જેવું પડ્યું ને, આ કંટાળો આવે, ગરમી લાગે હે ને તડકો જેવો પડે હે. બેહવા દે ભાઈ, જો આવ્યો નહીં તે બેહવા દેજો, કંટાળો આવ્યો. હાય મફરી ગાળા જેવી તો ગાળામાં જ બેહવા દેવા નહીં. જો ભાઈ તો આવ્યા જ નહીં, આવશે એટલે થઈ પડે.
જો જાનુભાઈ, જો આ તો કોઈ કરે એવું લાગતું નહીં.
હા ના. હમ હમ
મને કોમ કરો, આપણું ગામમાં મજૂર લાવીએ, ઠેચર લાવીએ અને એકી દાડે ફળ લાવી દે, કારણ કે મારે ચાર પાંચ દાડા મારા અવસર એટલે પટાઈ દે આખું હોય.
હમ ના લાભો તો પડશે. એ કે તમારે કઈ નું મુહૂર્ત નીકળી? હમ
અમારે પંપ ચોથા દાડા તો જોવાના આવે છે.
એક હું કહું, હમ તમે થોડો ટેકો મને કરજો, કરતા હોય તો.
હમ
હમ હું તમને કરે.
હું મારા ચાર દાડા ચાર દાડામાં જ છે, તો તમે કરતા કેટલા આલશો?
હમ હમ હાલ તો મારા પચાસ હજાર રૂપિયા જેવું પડ્યું છે. હમ હમ
જે મારી વાત સાંભળો, તમે પચાસ હજાર ટેકો કરતા હોય તો તમારો જો ભગવાન નહીં.
હમ હમ
મારા અઠવાડિયે આ મહિના સુધી તો મહિના સુધી તો મારા લાખ બે લાખની પેદાશી થઈ જાય, જે હું તમને લાખ રૂપિયા ટેકો કરે બસ.
હમ હમ કોઈ વાંધો નહીં, ચિંતા નથી કરો. દાદા બેલા સુખથી છોડી પહેરાવો પાછી. હમ અને મારા મહિના ચેની મુહૂર્ત નીકળ્યું છે, તે છોકરો મારા પહેરાવાનો છે.
હમ હમ
અને પેલો મૂર્ખો તો કોઈ મારે તો શેતીએ માથા પડી છે. હમ અને મારે તો ભયે માથા પડ્યો છે પાછો. હમ તે કોઈ હવે મારે શું કરવું? નેનો ભાઈ છે એટલે પછી ભાઈ વાતો કરે કે નેનો ભાઈ છે એટલે હેરાન કરે છે પાછો. હમ એવું થાય છે પાછું.
હશે હશે.
હમ
અરે મને દમ છે, હવે કોમ થતું નહીં એટલે માજુ લાંબો પડે.
હમ એ હું કહું છું, હમ અત્યારે હેરો તાને આ એક જ હિયારું ઠેતર બોલાવીએ.
હેલો, હા બાપુ,
તમે મારે આવજો ને, હું તમારી આવ્યો. હાલ તો બધું મફળીઓ કઢાઈ દઈએ અને વાંધા રાતી રાતી લઈ જઈએ ઘેર.
હા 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 બરોબર.
હમ આ બધું હો પડ્યું પાછું ભાઈ.
હા જાનુ પકડો.
હમ લ્યો તો તમારે જે હવે કામ થતું નહીં અને પાછો તમારો ભય એવો છે, મારો ભય એવો છે, પાછો શું કરશો?
તારા હવે હવે સાજ છે, હવે કરવાનું હું તને.
હમ તારા પછી લે હેડજો ખેતર બેતર બોલાવીને આ તો બધું.
આ મેલ દે તને.
ઓ હમ પાછા તારા પછી હમ.
હો પડ્યું.
એ જલ્દી આ લઈ લો, ચાલ ચાલ ચાલ, ડોહા ડોહા જલ્દી કર. એ નાખો નાખો, પેલો ઠેસર મારો ઇમરાન મોટો ફોન આવે, નાખો ફટાફટ. એ ડોહા ઊભો થાકા, તું તો હમણાં કહેતો હતો કે હું એટલો કાઢી નાખે.
યા હું એકલો કાઢી હું એકલો કાઢી નાખો.
જલ્દી ઊભો થા ફટાફટ, મોડું થાય. અલ્યા તને હાથ તારી ઊભો કરવો પડે, તું હું મફલી કાઢે.
એ હું માફી એકલો કાઢી.
ઊભો થા ઊભો થા ઊભો થા ઊભો થા જલ્દી.